પ્રવેશોત્સવ કાર્યક્રમ શ્રીમતી એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એનપી પટેલ કોલેજ દ્વારા તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈની અધ્યક્ષતામાં મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલ, ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરી અને કારોબારી સભ્ય શ્રી પૂનમભાઈની હાજરીમાં બીએ બીકોમ સેમેસ્ટર વનના વિદ્યાર્થીઓ માટે પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિ સાહેબે વિદ્યાર્થીઓને આવકારની સાથે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ તેમજ કોલેજમાં મળતી વિવિધ સુવિધાઓથી વિદ્યાર્થીઓને પરિચિત કરાવ્યા. અભ્યાસ ઉપરાંત કોલેજમાં થતી વિવિધ પ્રવૃત્તિઓનો ચિતાર જે તે ઇન્ચાર્જ અધ્યાપકો દ્વારા આપવામાં આવ્યો, જેમાં એનએસએસ અને એનસીસી વિભાગની માહિતી ડોક્ટર ગોવિંદભાઈ ચૌધરીએ આપી. સાંસ્કૃતિક વિભાગની માહિતી ડોક્ટર પારુલબેન પટેલ દ્વારા અપાઈ. નરોડા કેળવણી મંડળના કેમ્પસ ડાયરેક્ટર આદરણીય ડોક્ટર રમેશભાઈ ચૌધરીએ કોલેજમાં ડિસિપ્લિન જાળવવા સાથે રમતગમત વિભાગની વિગતે માહિતી આપી. નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પ્રસંગોચિત સંબોધન કર્યું. આ કાર્યક્રમમાં કુલ ચારસો ને પંચોતેર વિદ્યાર્થીઓ હાજર રહ્યા. તેમનું ચોકલેટ આપી સ્વાગત કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર પારુલબેને કર્યું અને આભાર વિધિ પ્રોફેસર ધીરેન્દ્રભાઈ સુથારે કરી. રાષ્ટ્રગાન દ્વારા કાર્યક્રમ પૂર્ણ કર્યો. અનિલ રાવલ, AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.